પુષ્ટિ સંહિતા ભાગ 1, પાના નંબર 386. રીડાભાઈ તથા લાડકીબાઈનો અતૂટ સંગ. એ પ્રસંગ ખૂબ સુંદર છે, એટલે આપણે નાની વાતમાં લઈ આજે કે ઠાકોરજી જ્યારે છિકારી ગામમાં પ્રયાણ કરીને દ્વારકા જતા હતા ત્યારે વચ્ચે ખંભાળિયા ગામે મુકામ કર્યો. ત્યાં રીડાભાઈ જાતનો વાણિક છે, તેનો અંગીકાર કરીને સેવક કર્યો. હવે કેશવદાસ નામના શાશ્વત બ્રાહ્મણ વૈષ્ણવના સંગી રીડાભાઈ હતા, પણ એ વખતે સેવક નહોતા થયા. પણ જ્યારે ગોપાલલાલજી પધાર્યા એ સાંભળીને સામૈયું લઈને પધારવા ચાલ્યા હતા. હવે સામૈયામાં છે ઠાકોરજી અશ્વ ઉપર બિરાજે છે. હવે હજી નામ નિવેદન નથી થયું હો, અને ઠાકોરજી અશ્વ ઉપર બિરાજે છે ત્યાં ઠાકોરજીના દર્શન થયા. કોને? રીડાભાઈને. ઠાકોરજી વસ્ત્રાભરણ ધર્યા છે, ગોરજ મંડિત મુખારવિંદ રસ ભરેલા નેત્ર, શિર પર સોનેરી પેચ, શિર ઉપર મોરચંદ્રિકા ધારણ કરેલી છે. એવું દર્શન શ્રી રીડાભાઈને થાય છે. હવે રીડાભાઈની દ્રષ્ટિ ઠાકોરજીની દ્રષ્ટિ એક થઈ, એની ઉપર કૃપા દ્રષ્ટિનું દાન થયું અને પછી નામ નિવેદન થયું. આવી રીતે રીડાભાઈ શરણે આવે છે અને રીડાભાઈ એ ઠાકોરજીને સર્વ સમર્પણ કરી દીધું. દ્રષ્ટિદાન થયું એવું જ ફલિત થઈ ગયું, એટલે તરત સર્વ સમર્પણ કરી દીધું. હવે ઠાકોરજી ત્યાંથી દ્વારકા પધારે છે, કેમ કે દ્વારકા તો જતા જતા રસ્તામાં અહીંયા મુકામ થયો હતો અને અહીંયાથી ઠાકોરજી અહીંયાથી પસાર થયા હતા. એ જ દરમિયાન રીડાભાઈને શરણે લેવાઈ ગયા, પણ જતા હતા તો દ્વારકા જ ને, એટલે દ્વારકા ઠાકોરજી પધાર્યા છે. હવે રીડાભાઈને પણ સાથે જવું છે, રીડાભાઈ પણ સાથે જાય છે. હવે પાછા આવતી વખતે ખંભાળિયા આવ્યા ત્યારે ઠાકોરજીને ગોકુળ જવા માટે પર્યાણ કર્યું અને રીડાભાઈને કીધું કે હમણાં તો અહીંયા રે, હું તને ગોકુળ લઈ જઈશ. હવે રીડાભાઈ વિનંતી કરીને કહે છે કે હું અહીંયા રહીને શું કરું, મને તમારી સાથે લઈ ચાલો. એટલે કે હવે ઠાકોરજી વગર રહેવાતું નથી, ઠાકોરજીની સાથે સાથે તો દ્વારકા ગયા, હવે ફરીવાર પાછા જે ગોકુળ તરફ જાય છે ત્યારે ઠાકોરજીએ ના પાડી, પણ હવે અહીંયા એકલો રહીને શું કરું એમ કે છે. ત્યારે આપ શ્રી રીડાભાઈને ખૂબ જ ધીરજ આપીને કીધું કે હું તને સેવન પધરાવી આપું છું, તેની તું પ્રેમથી સેવા કરજે અને ગુસાઈના બાળકો જો કોઈ દ્વારકા પધારે ને તો તું એક રસોઈ આપજે, એટલે એમને રસોઈ કરી આપજે અને તારી સામર્થ્ય હોય એટલી ભેટ ધરજે, તને મારી આજ્ઞા છે. આવું ઠાકોરજીએ રીડાભાઈને આજ્ઞા કરી અને મન મનાવીને મનાવ્યા કે ભાઈ તારે મારા સાથે નથી ચાલવાનું, તું આ સેવા કર. શ્રીજીની આજ્ઞા સાંભળી રીડાભાઈનું મનનું સમાધાન થયું. પછી ઠાકોરજી પધાર્યા, ગોકુળ તરફ પધાર્યા. હવે જે પ્રમાણે ઠાકોરજી આજ્ઞા કરી એ પ્રમાણે સેવા કરે છે. ગુસાઈ બાળકો પધારે, એમને 10 કોરી ભેટ ધરે છે અને જ્યાં જીવ્યા જ્યાં સુધી ત્યાં સુધી એ ટેક પાડે છે. હવે એક સમયે રીડાભાઈને સપના આવ્યું, દર્શન થયું ઠાકોરજીનું. અને જ્યારે અંત સમય આવ્યો રીડાભાઈનો ત્યારે ઠાકોરજી સાક્ષાત પધારીને દર્શન આપ્યું ને કહ્યું, રીડા તુમ ચિંતા મત કરે, મેં તો કો ગોકુલ લે ચલુંગો.
શ્રીજી દ્વારકાથી પાછા પધાર્યા ત્યારે રીડાબાઈને તાવ આવ્યો, લાંઘણ એક થઈ. તે સમયે શ્રીજીએ દર્શન આપ્યું. એટલે ત્યારે ફરીવાર દર્શન થયું, લાંઘણ થયું ને ત્યારે દર્શન થયું, અને આની પહેલાં પણ ઠાકોરજીએ દર્શન આપીને વચન આપ્યું કે હું તને ગોકુળ લઈ જઈશ. હવે રીડાભાઈ પોતાના છોકરાઓને બોલાવીને કીધું કે પ્રભુજી મને ગોકુળ લઈ જવાના છે, માટે મારા માટે ખૂબ ભેટ ધરજો. એટલે જ્યારે મારે ચાલવાનું થાય ને એટલે ભેટ ધરજો, મને ગોકુળ લઈ જવાના છે એમ કહ્યું. અને શ્રીજીએ એના હૃદય ઉપર ચરણારવિંદ ધર્યો અને પછી પોતાના ઉતારે પધાર્યા. હવે સ્નેહી સંગી વૈષ્ણવ એમના રીડાભાઈના સંગી લાડકીબાઈ, એટલે કે જ્યારે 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 ઠાકોરજીની સેવા, જ્યારે ઠાકોરજીએ સેવા પધરાવીને દ્વારકાથી ઠાકોરજી ગોકુળ જાય છે ત્યારે સેવા પધરાવીને આપી, એ દરમિયાન લાડકીબાઈની સાથે સંગ થયો અને ખૂબ જ સંગ ઠાકોરજીની ભગવદ વાર્તા અને સત્સંગ કરતા હશે એવા સંગીને ખબર પડી લાડકીબાઈને કે ગોકુળ જવાની તૈયારી કરી રહ્યા છે, રીડાભાઈને ચાલવાની તૈયારી થાય છે. એટલે રીડાભાઈની પાસે આવીને કહે છે કે આટલા દિવસ ભાઈ સાથે રહ્યા તો હવે રીડાભાઈ મારે ને તમારે અંતરાય કેમ પડે? એટલે બંને સંગી છે, હવે એક સંગીને ચાલવાનું થાય તો બીજા સંગી અહીંયા શું કરે? એકલા ભગવદ્ ગુષ્ટ તો કરી ન શકાય ને, સંગીનો વિરહ થાય. ત્યારે રીડાભાઈએ કીધું કે તું શ્રીજીને વિનંતી કર, મારે ને તારે અંતરાય ન પડે. આમ બોલતા જ બંનેના પ્રાણ એક સાથે ચાલ્યા. એવો અંગીકાર તેના ભાવનો શ્રીજીએ કર્યો. શ્રીજીએ આ વાત સાંભળી ત્યારે આપશ્રીએ બંને જીવની શ્રીમુખથી ખૂબ જ સરાહના કરતા બોલ્યા, એ એસે સંગી વૈષ્ણવ ભયે, સંગી તો એસે ચાહીએ જો સદા સાથ રહે. એવા સંગી વૈષ્ણવ. એટલે પછી તો કશળદાસ અને પાંચા બાબા આ વાત જ્યારે વર્ણન કરી રહ્યા છે પાંચા બાબા, ત્યારે કશળદાસ તો રોમાંચ ખડા થઈ જાય છે, નેત્રમાંથી જળની ધારા વહેવા લાગે છે અને કંઠ ગદગદિત થઈ જાય છે. થોડી વાર તો મૌન જ રહે છે, ભાન ભૂલી જાય છે. પછી કશળદાસને પાંચા બાબાએ ચરણામૃત આપ્યું અને જળ આપ્યું ત્યારે સ્વસ્થ થાય છે. કે છે કે કેવો સંગ કહેવાય, સંગ હોય તો આવો હોય, એ ઠાકોરજી પણ સરાહના કરે. અને આવી વાત જો આપણે સાંભળીને રોમાંચિત ન થઈ જઈએ તો શ્રવણ કરવાનો કોઈ અધિકાર પ્રાપ્ત થયો નથી, એવું કશળદાસ સુધી આવી ત્યારે બોલે છે. એટલે કે સંગ હોય તો આવો હોય, કે સંગી વગર પણ રહેવાય નહીં, સત્સંગ વિના કેમ રહીએ, જેમ હરબાઈબા કહે છે એવી જ વાત છે આ, કે આપ તો સંગ તારા દાસનો આપજે, સંગ વિના રહેવાય નહીં. એ આ અહીંયા ઉદાહરણ આપણને મળી ગયું. રીડાભાઈને લાડકીબાઈનો એવો અતૂટ સંગ હતો જે સાથે ઠાકોરજીની લીલામાં સાથે પધાર્યા. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.